તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણું એક નવા વ્લોગની સાથે. તો આપણે અત્યારે જોઈ શકો છો, આપણે કોઠું અને મરચાંની મોજ માણી રહ્યા છે અને ઓલો ઇકન કોમ કરે હે. એ ગાય છે અને ખેતરમાં આવ્યા છે, દોતી લઈને આવ્યા છે, કોકને આલી પાડી આજે વાળીના છે. ઓલી બાજુ મોયડી અને અહીં અમે અને હરગાયું, ધુમાડો કર્યો. આ એક અને આ બીજી અને અંબે, એમ કહીને ચાર જણા. બપોરે આમ તાપા. મારે કોઈ નહીં. અને જતું રહ્યું. મરચું તીખું તીખું, કોઠી પતી ગયું.
એટલે ભાઈ આડી ભાઈ જોઈએ કયા આગળ જાય છે. સીધી સીધી નાઠી બોલાયા વગર. કૂતરું લેવા ગઈ હતી હરગાવા. આમ તો પણ ના બી હોઈએ. ભડકા કર્યા ભડકા. પણ એ લાકડા વચ્ચે ધર્યું હરગાયું હોય તો. લાકડા વડે ધરીને હરગાયું હોય તો. તાણી પછી. હરજી હોતે તો હતી વારે ના લાજી. બીજું હતા. અને આ જાડું નહીં હરગાવાનું લગનના લાકડા કરવાના. તો આ બધા શું કહું, આ તો બધા રાખવાના, આ બધા, આ બધા, આ બધા રમણ સોલંકીને વેચી મારવાના બધા. એટલા વૈતરા કરવા એના કરતા કે રવિવારે કશું કરવાનું? વાળ કપાવા જઈએ પછી રવિવારે કિંગફ્લોર જઈએ એમ છે. એટલે ભાઈ બંની યાર. ચેન ત્યો.
Galaxy Ultra. મળીએ કાલે પછી બીજા બ્લોગની અંદર. હવે ચલો.